એક પરિવારમાં પતિ, પત્ની અને તેના બે સંતાનો એમ બધા મળીને કુલ ચાર સભ્યો હતા. એક દિવસ સાંજે જમ્યા પછી પતિ પત્ની મકાનની છત પર બેસીને વાતો કરી રહ્યા હતા. પતિએ કહ્યું, ગઈકાલે બાનો મારા મોબાઈલ પર કોલ આવેલો. બા બહુ દુઃખી લાગતા હતા. ભાઈ અને ભાભી હવે બાનું બરોબર ધ્યાન નથી રાખતા. હજુ તો પતિ આગળ કંઈ બોલે એ પહેલા જ પત્નીએ વચ્ચેથી વાત કાપતા કહ્યું, ભાઈ કે ભાભી બાનું ધ્યાન ન રાખતા હોય તો એમાં આપણે શું કરવાનું? પતિએ હળવેકથી કહ્યું, હું વિચારું છું કે બાને આપણા ઘરે લઈ આવું. આ ઉંમરે આવી રીતે હેરાન થાય એ સારું ન લાગે. હું જીવતો હોઉં અને બાને તકલીફ પડે એ કેમ ચાલે? પત્નીએ જરા ઊંચા અવાજે કહ્યું, તમને બાની તકલીફનો વિચાર છે અને મારી તકલીફનો કોઈ વિચાર નથી આવતો? બા આવશે એટલે મારું કામ વધી જશે, મારી સ્વતંત્રતા છીનવાઈ જશે, મારે એમની સેવામાં રહેવું પડશે, એ બધું મને ન પોસાય. માટે મહેરબાની કરીને આજ પછી આવી વાત કરતા જ નહીં. તમને બહુ એવું લાગતું હોય તો બા પાસે આંટો મારી આવજો, પણ બા મારા આ ઘરમાં ન જોઈએ. બીજા દિવસે પત્ની કોઈ કામ માટે બહાર ગઈ એટલે પતિ બાને એમના ઘરે તેડી લાવ્યો. નીચેના રૂમમાં બા માટે રહેવાની વ્યવસ્થા કરી. પત્ની જ્યારે બહારથી ઘરે આવી ત્યારે એમણે નીચેના રૂમનો કેટલોક સામાન બહારના હોલમાં પડેલો જોયો. એમણે પતિને પૂછ્યું, આ સામાન રૂમમાંથી કેમ બહાર કાઢ્યો? પતિએ દબાતા અવાજે કહ્યું, મારાથી ન રહેવાયું એટલે હું બાને તેડી લાવ્યો છું અને નીચેના રૂમમાં બાનો સામાન મૂક્યો છે એટલે વધારાનો સામાન બહાર કાઢ્યો. પતિની વાત સાંભળતા જ પત્નીનો ગુસ્સો સાતમા આસમાને પહોંચી ગયો. એમના પતિ પર રીતસરની તાડુકી, મને તમારી માં આ ઘરમાં એક દિવસ પણ ન જોઈએ. મહેરબાની કરીને એમને પાછા મૂકી આવો, નહીતર હું મારા પિયર મારી બા પાસે ચાલી જઈશ. નીચેના રૂમમાંથી અવાજ આવ્યો, બેટા, તારે મારી પાસે આવવાની જરૂર નથી, હું પોતે જ અહીંયા આવી ગઈ છું. જમાઈ એના બાને નહીં, તારી બાને લાવ્યા છે, કારણ કે એના ભાઈ ભાભી નહીં, તારા ભાઈ ભાભી તારી બાને હેરાન કરતા હતા. પોતાની માનો અવાજ સાંભળીને પત્નીનો ગુસ્સો એક ક્ષણમાં અદૃશ્ય થઈ ગયો. દોડતી રૂમમાં ગઈ અને દરવાજો ખોલ્યો. પોતાની માને નજર સામે જોતા જ રડતા રડતા એ એમની માને વળગી પડી. પતિએ પત્નીને કહ્યું, તું તારી માને આટલો પ્રેમ કરે છે તો પછી મને મારી માને પ્રેમ કરવાનો કોઈ અધિકાર નથી? દરેક સ્ત્રી પોતાના માતા પિતાને જેટલો પ્રેમ કરે છે એટલો જ પ્રેમ જો એમના સાસુ સસરાને કરી શકે તો કોઈ દીકરા એના મા બાપથી જુદા ન રહે.
દીકરી તરીકે તમારા માતા પિતાને તમારા ભાઈ અને ભાભી સાચવે એવું ઈચ્છો છો, તો પછી વહુ તરીકે સાસુ સસરાને સાચવવામાં શું તકલીફ પડે છે? આજના સમયમાં દરેક જગ્યાએ એક જ પક્ષને જવાબદાર નહીં ગણતા. દરેક પક્ષ એકબીજાને અનુરૂપ સમજે, સામાવાળાનું દુઃખ એ મારું દુઃખ સમજે, સામાવાળાને દરેક જણ અનુરૂપ જીવન જીવે, દરેક જણ પોતાનામાંથી અહંકાર, ઈર્ષ્યા, હું ને મારું કાઢીને જો જીવન સાથે રહીને જીવે તો કોઈના જીવનમાં દુઃખ છે જ નહીં. મિત્રો, આ વિડીયો વિશે તમારું શું કહેવું છે નીચે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને મિત્રો, જો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ લોકો સાથે શેર કરજો અને આવા જ બીજા પ્રેરણાદાયી વિડીયોઝ જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી the Gujju motivation નામની યુટ્યુબ ચેનલને અને ફેસબુક પર ફોલો કરો અમારા the Gujju motivation નામના પેજને. ધન્યવાદ.